ચૂંટણીમાં ભાજપ કેમ ભલભલા પક્ષને હંફાવી નાખે છે? મનસુખ વસાવાએ ખોલ્યું તે અંગે રહસ્ય, જાણો શું છે રણનીતિ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ગત રોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ બે દિવસીય ગુજરાત મુલાકાતે છે. ગત રોજ ભરૂચની મુલાકાતે હતા. તે દરમિયાન તેઓએ વિશાળ જનસભાને સંબોધી હતી. તેમજ ભરૂચ લોકસભા સીટ પરથી આપના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાનું નામ જાહેર કરતા રાજકારણમાં ગરમાવો આવી જવા પામ્યો હતો. ચૈતર વસાવાને ભરૂચ લોકસભાના ઉમેદવાર જાહેર કરતા મનસુખ વસાવાએ તેઓની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું, ચૈતર વસાવા આવે કે ગમે તે કરે, અમે છ ટર્મથી જીતવા આવ્યા છીએ અને અમે જીતીશું. આમ આદમી પાર્ટી લોકસભાના ઉમેદવાર ડિક્લેર કરે કે કોંગ્રેસ, ભાજપ તેમના કામોને લઈ જીતે છે, તો આમ આદમી પાર્ટીનું કોઈ અસ્તિત્વ જ નથી. ભરૂચમાં સાત વિધાનસભામાંથી છ ભાજપ પાસે છે. અમારા ભાજપના કોઈ પણ કાર્યકર બૂથ સુધી પહોંચે છે. આપવાળા એવું વિચારે છે કે દિલ્હી અને પંજાબમાં અમારી સરકાર છે એટલે ગુજરાતમાં અમે જીતીશું, પણ એવું નહીં ચાલે. આજે આ લોકોને ગેરમાર્ગે દોરનારા કોઈ દિવસ ફાયવા નથી. ભારતીય જનતા પાર્ટી સંગઠન અને કાર્યકર્તાઓની તાકાતથી ચૂંટણી જીતે છે. બીજી પાર્ટીઓ મફત બધું આપવાની વાત કરશે પણ કોઈ નીતિ નથી. ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિજાતિ મંત્રાલય બનાવ્યું અને આદિવાસીઓને તેમના હકો અપાવ્યા અને લાભો આપ્યા. મહેશભાઈ વસાવા ભાજપમાં જોડાયા કે ના જોડાયા, ભાજપનું સંગઠન મજબૂત છે. મહેશ વસાવાના પીઠમાં ખંજપ મારી ધારાસભ્ય બનેલા ચૈતરનો ખીલો કાઢવા મહેશ વસાવા ફરી રાજકારણમાં આવશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.